વલસાડના ધરમપુર ખાતે રાજ્ય સરકારની 3 દિવસીય ચિંતન શિબિરનો આજે ત્રીજો અને અંતિમ દિવસ છે. ત્યારે ચિંતન શિબિરના ત્રીજા દિવસે પાંચ જૂથને ફાળવવામાં આવેલા વિષયોનું પ્રેઝન્ટેશન કરવામાં આવશે. આ ચિંતન શિબિરના સમાપન સમારોહમાં વર્ષ 2024-2025ના કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓને કર્મયોગી પુરસ્કાર એનાયત કરાશે. તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સમાપન સમારોહના ભાષણ સાથે 3 દિવસીય ચિંતન શિબિરનું પૂર્ણ થશે. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે ગુજરાત રાજ્ય સરકારની 3 દિવસીય 12મી ચિંતન શિબિરનું આજે ત્રીજો દિવસ અંતિમ દિવસ છે. આ શિબિરમાં મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓ વિકસિત ગુજરાતના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખીને ભવિષ્યની નીતિઓ, યોજનાઓ પર ઊંડી ચર્ચા વિચારણા કરે છે. આજના અંતિમ દિવસે પાંચ જૂથોમાં વહેંચાયેલા મંત્રીઓ, અધિકારીઓ પોતપોતાના જૂથને ફાળવેલ વિષયો પર 3 દિવસની ચર્ચાનો નિષ્કર્ષ અને પ્રેઝન્ટેશન આપશે.
મહત્વની ચર્ચાઓ થઈ છે અને ચર્ચાના અંતે ખૂબ જ મહત્વના જે ડોક્યુમેન્ટ્સ છે એ તૈયાર કરવામાં આવ્યા છે, વિઝન ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવામાં આવ્યું છે, નિર્ણયો લેવામાં આવ્યા છે. આ ચિંતન શિબિર થકી ગુજરાતના નાગરિકોને વધુમાં વધુ કઈ રીતે લાભ થઈ શકે તે માટે ખાસ કાર્ય કરવામાં આવ્યું છે. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરને ચિંતન શિબિરમાં ખાસ કરીને આભાર માનવામાં આવ્યો છે કે ખૂબ સારી વ્યવસ્થાઓ, આ કુદરતી વાતાવરણ અને ધાર્મિક વાતાવરણ જોડે આ આખી ચિંતન શિબિરનો માહોલ અહીંયા અમને ખાસ કરીને જોવા મળ્યો અને મહેસૂસ કરવા મળ્યો છે. જે મેં કહ્યું તમને, આ બધા જ વિષયો પર, આ બધા વિષયોની અંદર અલગ અલગ વિષયો આવતા હોય છે, જે પાંચ મુખ્ય વિષયો પર ગ્રુપ મિટિંગો થયેલી હતી. આ ગ્રુપ મિટિંગમાં સિનિયર આઈએએસથી લઈને જુનિયર આઈએએસ તક ચૂંટાયેલા જે પ્રતિનિધિ છે, મંત્રીઓ પાંચ પાંચ તમામ જગ્યા પર. વિકસિત ગુજરાત માટે કેપેસિટી બિલ્ડિંગ એક વિષય થયો. તેમાં એક ગ્રુપની અંદર ટોટલ 25થી 30 લોકો હતા. એ 30 લોકોએ ડિસ્કસ કર્યું. આજે એના વિઝન ડોક્યુમેન્ટ્સ પ્રસ્તુત કરવામાં આવ્યા છે. ન્યુટ્રિશન અને પબ્લિક હેલ્થ, ગ્રીન એનર્જી અને એન્વાયરમેન્ટ, પબ્લિક સેફ્ટી અને સર્વિસ સેક્ટર, ડાયવર્સિફિકેશન જેવા અને ખાસ કરીને આ બધા જ વિષયોની અંદર બીજા પેટા વિષયો બનાવવામાં આવેલા હતા. એ બધા જ વિષયોની ચર્ચા કરવામાં આવી છે અને આજે વિઝન ડોક્યુમેન્ટ આખા ગ્રુપની સામે પ્રસ્તુત કરવામાં આવ્યું છે.
આની અમલીકરણ થાય એ માટે કોઈ ટાસ્ક ફોર્સ કે કમિટીની રચના થઈ છે?
જેમ કે દર ક્વાર્ટરલી મેં આપને કહ્યું કે તમામ જે ડિપાર્ટમેન્ટને લાગતા તમામ જે આ પાંચ જે ગ્રુપ ડિસ્કશન હતા એમાંથી ડિપાર્ટમેન્ટ વાઇઝ આ ડોક્યુમેન્ટેશન મોકલવામાં આવશે. ડિપાર્ટમેન્ટ્સ અને મિનિસ્ટર્સની બેઠકની અંદર આ ડોક્યુમેન્ટ્સ પર ભાર મૂકવામાં આવશે. ક્વાર્ટરલી કેબિનેટની બેઠક પહેલા જે સેક્રેટરીઝની બેઠક હોય છે તેમાં બી આ વિષયોને લેવામાં આવશે અને એ વિષયો પછી કેબિનેટ સામે પ્રસ્તુત કરવામાં આવશે. એટલે દર ક્વાર્ટરલી આનું રિવ્યુ લેવામાં આવશે અને આવનારી ચિંતન શિબિરમાં, આ વર્ષની ચિંતન શિબિરમાં જે કોઈ વિચારો મૂકવામાં આવ્યા છે એમાંથી કેટલી કામગીરી નીચે ઉતરી, કેટલી કામગીરી ફલફ્રુત થઈ અને કેટલી કામગીરીમાં હજી વાંધો રહી આવી રહ્યો છે એના ઉપર ખાસ કરીને ચર્ચા કરવામાં આવશે.
ચિંતન શિબિર અંગે કોંગ્રેસે ત્યાંથી એક કહ્યું કે આ તો તાઇફા છે અને કંઈક 5થી 4 હજારની જમવાની ડીશો સાથે આ મંત્રીઓ અને અધિકારીઓ જલસા કરે છે.
કોંગ્રેસના સ્ટેટમેન્ટો અને આરોપો કેટલા સાચા છે તેના સાક્ષી આપ સૌ લોકો છો, કારણ કે જે અમે જમીએ છીએ એ જ તમે ભોજન લઈ રહ્યા છો અહીંયા 3 દિવસથી. એટલે મારું એવું માનવું છે કે આ જવાબ તો તમારે જ આપવો જોઈતો હતો, પરંતુ સનાતની વિચારો જોડે અને ખાસ કરીને પૂજ્ય મહાત્મા ગાંધી, પૂજ્ય બાપુના જે આધ્યાત્મિક ગુરુ એવા શ્રીમદ રાજચંદ્રજી અને એમના વિચારો પર જે આશ્રમ ડેવલપ કરવામાં આવ્યું છે, એ આશ્રમ દ્વારા જે ભોજન એ લોકો લઈ રહ્યા છે એ જ ભોજન સૌ મંત્રીઓને, અધિકારીઓને પીરસવામાં આવ્યું છે અને એ જ ભોજન આપ સૌ લોકોએ બી લીધું છે. તેથી આપ સૌ લોકો જાણો છો કે કોંગ્રેસના આરોપોમાં કેટલા દમ હોય છે અને કેટલી બોગસ વાતો હોય છે. એક બી રૂપિયો એ ભોજન માટે જે કંઈ અહીંયાના સામાન્ય નાગરિકો માટે જે કોઈ આશ્રમમાં વિઝિટરો હોય છે તેના માટે જે કંઈ વ્યવસ્થા છે એ જ વ્યવસ્થા રાજ્યના સૌ મંત્રીઓએ, મુખ્યમંત્રીશ્રીઓએ અને સૌ અધિકારીઓને પ્રાપ્ત થઈ છે. જે રૂમોમાં આશ્રમમાં આવતા આસ્થા જોડે જોડાયેલા સૌ ધાર્મિક ભાઈ બહેનો માટે જે વ્યવસ્થા હોય છે એ જ રૂમમાં રાજ્યના મંત્રીઓ કે સૌ અધિકારીઓ રોકાયા છે. આ પ્રકારના કોઈ બી માધ્યમ વગરના બેઝલેસ એલિગેશન એ કોંગ્રેસનો જૂનો સ્વભાવ રહ્યો છે અને આજે એ જ કરી રહ્યા છે.
કાલે આપણે ઉબાડીઓનો સ્વાદ માણ્યો છે, શું કહેશો? આદિવાસી વાનગી છે, અનોખી વાનગી છે, શું કહેશો?
એ તો તમારે એ લોકોને પૂછવું જોઈએ કે ઉબાડિયું 3000 રૂપિયાનું આવે કે ઉબાડિયું કેટલાનું આવે. તમે બધા મારા સૌ દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના ભાઈ બહેનોને હું આભાર માનું છું.
સમાપન સમારોહમાં વર્ષ 2024-2025 દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કલેક્ટરો તથા જિલ્લા વિકાસ અધિકારીઓને કર્મયોગી પુરસ્કાર એનાયત કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સમાપન પ્રવચન સાથે 3 દિવસીય ચિંતન શિબિરનું સમાપન થશે. આ શિબિર દરમિયાન થયેલી ચર્ચાઓને આધારે રાજ્ય સરકારની આગામી નીતિઓને તથા કાર્ય યોજના વધુ મજબૂત અને પરિણામલક્ષી બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે તેવી શક્યતા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.